જય જવાન જય કિસાન. દર્શક મિત્રો, ગુજરાત ઝટકા મશીનમાં તમારું સ્વાગત છે. તો આપણે શીખીશું આજે ઝટકો કેવી રીતે ચલાવવો. જો મિત્રો, અહીંયા છે સોલર કેબલ, અહીંયા સોલર કેબલ ફિટ કરવાનો છે. આ છે બેટરીનો કેબલ, અહીંયા બેટરીનો કેબલ ફિટ કરવાનો. આ સાયરન કેબલ છે, અહીંયા સાયરન ફિટ કરવાનું. આ ચાલુ અને બંધ કરવાની, વધારે પાવર ઓછો પાવરની. પછી આ છે 24 કલાક ઓટોમેટિક, તમે જ્યારે રાતે ચાલુ બંધ થઈ શકે છે. આ છે અલાર્મની ચાંપ, જો કંઈ શોર્ટ હોય તમારે તો અલાર્મ વાગશે, સાયરન. જો દર્શક મિત્રો, આપણે શીખશું અર્થિંગ ફિટ કેવી રીતે કરવું. આ છે અર્થિંગનો હોલ, આમાં પાકો અર્થિંગ કરવાનો અને આવી રીતે અડાડી દેવાનો અને પછી ફિટ કરી દેવાનો. ખેડૂત મિત્રો, જો તમે બે કે ત્રણ તાર બાંધ્યા હોય, એમાં ગમે તે ક્યારે કેબલ બાંધીને આવી રીતે અહીંયા ફિટ કરી દેવો, પછી તમારું ઝટકા મશીન રેડી. ખરીદવું હોય તો આજે તમારી મુલાકાત લો, માત્ર 5100 રૂપિયામાં આપી દેવામાં આવશે. ખેડૂત મિત્રો, અમારી દુકાન પાળિયાદમાં આવેલ છે, તો રાહ શેની જોશે? આજે જ ખરીદી જાઓ.